સાંભળે, એને હસાવવો જોઈ અને હસવાનું ગમે ત્યાં મળી જતું હોય. પણ બાપ, મારે જે વાત કરવી છે, આજ કોઈ પણ સાહેબ શાસ્ત્રીજી, કોઈ પણ ધર્મગ્રંથ લો, એનો પ્રારંભ થશે સુતઃ ઉવાચ, અહીંથી થાય. સુત ઉવાચ, ત્યાંથી કોઈ પણ કથાનો પ્રારંભ થાય. કથાનો હકદાર છે ને એ સૂત પુરાણી છે. અને સૂતના સીધી લીટીના કોઈ વારસદાર હોય ને તો એ અમારો બારોટ સમાજ છે સાહેબ. સૂતના સીધી લીટીના કોઈ વારસદાર હોય તો એ બારોટ સમાજ છે. પ્રારંભ ત્યાંથી જ થાય. વંશ પુરાણ, તમારા વંશની કથા કહેનારો જો કોઈ ને, જન્મેજી રાજાને 18 બ્રહ્મહત્યા લાગી, 18 બ્રહ્મહત્યા લાગી અને 18 બ્રહ્મહત્યાનું નિવારણ કરવા માટે થઈ અને ભગવાન વેદવ્યાસને બોલાવી અને કીધું કે આ મારી બ્રહ્મહત્યાનું નિવારણ કેમ કરવું? અને ત્યારે ભગવાન વેદવ્યાસે કીધું કે જન્મેજય, તારી બ્રહ્મહત્યાનું નિવારણ કરવા માટે તારા વંશની કથા તારે સાંભળવી પડે, તારા વંશને, તારે પર્યાને, તારા પર્યાગતને તારે સાંભળવો પડે, તારા વંશની કથા સાંભળવી પડે, તો તારા આ 18 18 બ્રહ્મહત્યા નિવારણ પામે. તો કે મારી વંશની કથા કોણ કરી શકે? તો તારા વંશની કથા તો તારો બારોટ જ કરી શકે, બીજા કોઈને કદાચ ન ખબર હોય બાપ. અને એનો બારોટ એટલે સંજય ભાટ, સૂત, જેને સૂત પુત્ર કીધો છે સાહેબ. અને એ સૂત પુરાણીજીએ આખે આખું ભાગવત, આખું મહાભારત, 18 પર્વ છે, 18 દિવસ સુધી પણ એક શરત કરેલી કે શંકા ન કરતો. એક શરત કરેલી કે હે જન્મેજય, શંકા ન કરતો, જો શંકા કરીશ તો પછી પાપ નહીં ધોવાય. એક પછી એક, એક પછી એક પર્વ કહેતા કહેતા 18મા પર્વમાં જ્યારે ભીમસેન નવતેરી રમતો, એવું કીધું, નવતેરી એટલે એક હાથમાં 9 હાથી અને એક હાથમાં 13 હાથી લઈ અને આમ આકાશમાં ઉડાડે, બીજા ઉડાડે હેઠે પડે, પણ ભીમસેન જે ઉતારે એ એક પણ હાથી હેઠો ન પડતો. આવી વાત કરીને ત્યારે મહારાજ જન્મેજયને શંકા ગઈ કે બારોટજી જરા થોડા ગપ્પા મારો, પણ થોડા ઓછા ઓછા મારો, મારો પણ જરા ઓછા મારો. 13 હાથી એક હાથમાં, એક હાથમાં 9 હાથી એ આમ આકાશમાં ઉડાડે અને તમે એમ કહો છો કે હજી નથી પડ્યા. આ શંકા ગઈ એટલે ગમે એમ તો મહર્ષિ હતા, એમ કીધું કે હવે ભલે આ તારી 18 ગાયો બાંધેલી, 17 ગા ધોળી થઈ ગયેલી, 18મી ધોળા થવાની બાકી હતી, થોડા થોડા કાળા ટપકા રહી ગયેલા, અને કીધું કે હવે તે શંકા કરીને એટલે તારું આ બ્રહ્મહત્યાનું પાપ નહીં ધોવાય, પણ સાંભળી લે, હવે તારી શંકાનું નિવારણ.